દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા તુણા ટેકરા ખાતે મેગા ટર્મિનલના નિર્માણ માટેના કામનું પ્રારંભ કરવામાં આવ્યું હતું. ગાંધીધામ ખાતે યોજાયેલા પ્રારંભના કાર્યક્રમમાં મંચસ્થ અધિકારીઓએ કહ્યું હતું કે કચ્છના ગાંધીધામ ખાતે વિકાસના નવા યુગનો પ્રારંભ થઈ ચૂક્યો છે. યોજાયેલા સમારોહમાં ડીપીએ ચેરમેન શ્રી એસ કે મહેતાએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અગાઉ કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં કરાર કરાયા બાદ તાજેતરમાં વડાપ્રધાન દ્વારા મેગા ટર્મિનલનું વર્ચ્યુઅલી ખાતમુહૂર્ત કરાયું હતું. વધુમાં શ્રી મહેતાએ કહ્યું હતું કે આ પ્રોજેક્ટ છત્રીસ મહિનામાં પૂર્ણ કરવાનો છે, પરંતુ આ કન્ટેનર એનાથી પહેલા શરૂ થઈ જાય તેવા પ્રયાસો ડીપીએની ટીમ દ્વારા કરવામાં આવશે. ઉપાધ્યક્ષ નંદીશ શુક્લાએ જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ ડીપીએને મેગા પોર્ટ બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ બની રહેવાનો છે. વધુમાં શ્રી શુક્લાએ કહ્યું હતું કે કન્ટેનર ટર્મિનલ સાથે વેરહાઉસ સહિતની સુવિધાઓ પણ ઊભી કરવામાં આવશે, જેનાથી વ્યાપાર ઉદ્યોગને નવી દિશા અને બળ મળશે અને તેમજ રોજગારીની વ્યાપક તકો ઊભી થશે. ડીપીએના ચીફ એન્જિનિયર રવિન્દ્ર રેડ્ડીએ ટર્મિનલ પ્રોજેક્ટની વધુ વિગતો આપી હતી. આ પ્રસંગે શ્રી રાઠોડ, ગાંધીધામ ચેમ્બર માનદ મંત્રી મહેશ તીર્થાણી, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, દિનેશ ગુપ્તા, કંડલા ટિમ્બર એસોસિએશનના પ્રમુખ નવનીત ગજ્જર, હેમચંદ્ર યાદવ, શરદ શેટ્ટી, નિતેશ ધરમશી, ટ્રાન્સપોર્ટ એન્ડ ડોક વર્ક્સ યુનિયન કંડલાના લલિત વરિયાણી, કંડલા પોર્ટ કર્મચારી સંઘના રાણાભાઈ વિસરિયા વગેરે ઉપસ્થિત તેમજ પોર્ટના જનસંપર્ક અધિકારી ઓમપ્રકાશ દદલાણી ઉપસ્થિત રહ્યા હતા.
The concession agreement for this uh, container terminal project was signed between Deen Dayal Port Authority and H G C T K P L on twenty-fifth of August twenty twenty-three. Since that time, in six months' time, we have been able to complete all the conditions precedent. And that is why we are here today on the fourteenth of March twenty twenty-four to receive the letter of award of concession from the Deen Dayal Port Authority. This day marks a very important day in the start of this concession, because it is from this day that we are going to have the thirty years of concession starting. And it also marks the first day of the construction phase. We have thirty-six months to complete the construction of this two point one nine million T E U terminal, and that day starts today. So in thirty-six months, we will have the terminal, which has fifty-four hectares of backup area, which will have road and rail connectivity. We will have a trestle which will connect to the berth from the backup area, and the berth will have eleven hundred meters length and fifty-four meters of width, and will be capable of handling the biggest vessels that are sailing today, namely Emma Maersk, which is about eighteen thousand T E Us.